શંખેશ્વર તાલુકાના કુંવરગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વીર શહીદ મંદિર ખાતે ગડસાયા પરિવાર દ્વારા હવન અને ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના કુંવરગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વીર શહીદના મંદિર ખાતે ગડસાયા પરિવાર દ્વારા હવન અને ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. વીર ભીમાશાહ અને વીર નશાસિંહના મંદિર ખાતે નવસો ને એકત્રીસ વર્ષ પહેલા શહીદ થયા હતા ગૌ માતાના વહારે. પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના કુંવરધામ ખાતે ગાયોના વહારે શહીદ થયેલા વીર ભીમાસિંહ અને વીર નશાસિંહના મંદિર ખાતે દર સાલની માફક ઉજવણી કરવામાં આવે છે અને ચૈત્ર સુદ બીજના ભજન ભોજન સાથે યજ્ઞ યોજાયો. યજ્ઞની અંદર યજમાન પદે લાલાભાઈ લક્ષ્મણભાઈ ગઢસાયા અમરાપુરવાળા અને ભોજનના દાતા ભરતભાઈ સોમાભાઈ ગડસાયા અમરાપુર પરિવાર દ્વારા આપવામાં આવેલ હતો. આ પ્રસંગે સમગ્ર ગુજરાતમાં વસતા ગડસાયા પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે લાઘુજી ઠાકોર પૂર્વ સરપંચ અને સબ્બુલાલ ગડસાયા અને પરિવારના લોકો મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે યજ્ઞ, ભજન અને ભોજન સાથે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો.
આ ઇતિહાસ એવો છે કે જ્યારે અહીંયા ગાયના ધણા એકને ફરતા હતા અને ગાયના ધણને જ્યારે સભાળ લોકોએ અહીંથી હાંકી જઈને લઈ જવાનું કર્યું, ત્યારે અમારા લોકો જે ગડસાયા પરિવારના અહીંયા આવી અને નશાસિંહ અને ભીમાસિંહ બંને જણા આવી અને ગાયાની વારે ચડ્યા. એમાં જે અમારે દીકરી હતી એક, એમણે તિલક કર્યું હતું કે તમે જાઓ અને આ ગાયની વારે ચડો. એટલે ગાયની વારે જ્યારે ચડ્યા ત્યારે આ જે કુંવરના પાદરમાં જ્યારે બરાબર ધીંગાણું જામ્યો, એટલે એ લોકોને ઘણા જણાને અમારા માણસોએ માર્યા, પણ આ બે લોકો મરાણા. એમાં અમારા ત્રણ માણસો હતા, એમાં એક માણસ દોડી અને પાછો કુંવરમાં આવ્યો અને કુંવરમાં આવ્યા પછી જે વીર વછરાજ દાદા હતા એ જાન લઈને આવેલા હતા અને પરણતા હતા, એમના સોરીના ફેરા ચાલુ હતા. ત્રણ ફેરા ફર્યા હતા અને ખબર પડી કે ગાયની વારે આ બે માણસો મરાણા છે અને આવી રીતે ધીંગાણું જામ્યો હતો. વછરાજ દાદા એમનો સોરીનો જે સોરીની વરમાળા હતી કાપી અને તરત એ પણ રતન નામની ઘોડી માથે ચડીને એ અહીંયા આવ્યા અને અહીંથી ગાયાવાળા લોકો રણમાં લઈને જતા રહ્યા હતા. પછી રણમાં ગયા અને રણમાં જઈને ગાયો પાછી વારી લાયા. પાછી વારી લાયા પછી અહીંયા એક કઢવીની બાઈ હતી, એમણે કીધું કે બધી ગાયો તો પાછી આવી જી, પણ મારી વેગડ પાછી ના આવી, કારણ કે બધી ગાયોના કે જીએથી દીવા બરતા હશે પણ મારે વેગડના તો દૂધે દીવા બરે છે. એટલે પાછા વીર વછરાજ દાદા ગયા અને લડ્યા પાછા જે રણમાં જઈ અને વછરાજ દાદા અહીંયા મરાણા. અને એ તારનો આ નવસો અને લગભગ એકત્રીસ વર્ષ વર્ષ થયું છે એમને.
એકત્રીસ વર્ષ.
અને પહેલાં જ અમારા ગડસાયા કુળના માણસો લડ્યા અને પછી જ વછરાજ દાદા લડ્યા. આ ઇતિહાસ એમનો અમે છેલ્લા પાંચ વર્ષથી અહીંયા કુંવરના પાદરમાં ઉજવણી કરીએ છીએ. અહીં મોટો હવન કરીએ છીએ, આજુબાજુના ગામડાને પણ જમાડીએ છીએ. અનવેરો ખૂબ જ દર બાર મહિને બીજના દિવસે કરીએ છીએ. એટલે અમારે આ પરંપરા ચલાવવાનું છે, કારણ કે આવા વીર થઈ ગયા હોય અને જો વીરની પાછળ જો આપણે ના જઈએ અને ના કંઈ કરીએ તો આપણે જીવતા મુવા કહેવાય.
શું નામ તમારો પરિવાર?
મારું નામ લાધુજી રાજસીજી ઠાકોર, મુકામ પેદાશપુરા, તાલુકો રાધનપુર.
કયા પરિવાર?
ગડસાયા પરિવાર.